નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકા દ્વારા એકસો ને એકત્રીસ ખાલી પડેલ જગ્યા ભરવા માટે પ્રાદેશિક કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર ખાતેથી અલગ અલગ સર્વની વર્ગ ત્રણ અને ચારની કુલ પચીસ જગ્યાઓ ભરવા માટેની મંજૂરી આપેલ છે. આ જાહેરાતની સંપૂર્ણ વિગતો આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. સામાન્ય વહીવટી શાખા પ્રમુખશ્રીના મદદ ક્લાર્ક વર્ગ ત્રણ, એની શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને ટ્રિપલ સી પરીક્ષા પાસ કરેલા હોવા જોઈએ. માસિક પગાર છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. એક જ જગ્યા છે તે એસટીને. રજિસ્ટ્રી ક્લર્ક વર્ગ ત્રણ, graduate plus triple C pass કરેલ હોવું જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. એક જગ્યા છે તે જનરલની છે. હિસાબી શાખા ક્લાર્ક કમ કેશિયર વર્ગ ત્રણ, કોમર્સમાં ગ્રેજ્યુએટ હોવા જોઈએ તથા ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. એક જ જગ્યા છે જનરલની. વેરા શાખાની અંદર વ્યવસાય વેરા શોપ ઇન્સ્પેક્ટર કમ ક્લર્ક વર્ગ ત્રણ, ગ્રેજ્યુએટ પાસ હોવા જોઈએ, ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. જનરલની એક જ જગ્યા છે. આરોગ્ય શાખા એ સફાઈ કામદાર સ્વીપર વર્ગ ચારમાં તો પગારની એકવીસ હજાર સો છે. ટોટલ જગ્યા સાત, એસસીની એક, એસટીની બે, ઓબીસીની પાંચ, ઈડબ્લ્યુએસની બે, ટોટલ સત્તર જગ્યાઓ છે. ક્લીનર વર્ગ ચાર, જે લખી વાંચી શકે તેવા, એકવીસ હજાર સો પગાર છે. એક જ જગ્યા છે અને તે પણ જનરલની છે. મુકાદમ વર્ગ ચાર, ધોરણ દસ પાસ તથા ટુ વ્હીલરના જાણકાર હોવા જોઈએ. એકવીસ હજાર સો પગાર આપવામાં આવશે. એક જ જગ્યા છે. ટેકનિકલ શાખાની જો વાત કરીએ તો સ્ટોર કીપર કમ ક્લાર્ક વર્ગ ત્રણ, ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ઓબીસીની એક જ જગ્યા છે. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા શાખા મુકાદમ વર્ગ ચાર, ધોરણ દસ પાસ તથા ટુ વ્હીલરના જાણકાર હોવા જોઈએ. એકવીસ હજાર સો આપવામાં આવશે અને એક જ જગ્યા છે તે ઓબીસીની છે. શરતોની જો વાત કરીએ તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના પરિપત્ર મુજબ સીધી ભરતીથી પાંચ વર્ષની સમયગાળા માટે ફિક્સ પગારના અજમાયશી તરીકે નિમણૂક આપવામાં આવશે. એટલે આ ભરતી કાયમી ભરતી છે. સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવારોની અઢારથી છત્રીસ વર્ષ રહેશે. સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ પ્રમાણે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને ડબલ્યુ એમઈ વુમન વર્ગ મહિલાને વયમર્યાદા મળવાપાત્ર છૂટછાટ આપવામાં આવશે. આ ભરતી સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ભરતી રોસ્ટર પોઈન્ટ મુજબની ભરતી કરવાની રહેશે. અરજી કરનાર ઉમેદવારોએ સરકાર માન્ય કોમ્પ્યુટર ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલું પ્રમાણપત્ર અથવા આઈટીઆઈમાં પાસ કરેલ કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર અરજી સાથે રજૂ કરવાનું રહેશે. સીસીની પરીક્ષા પાસ કરેલ ન હોય તો નિમણૂક મળેથી છ માસમાં ટ્રિપલ સી પરીક્ષા પાસ કરવી રહેશે. અનામત વર્ગના ઉમેદવારે જે તે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઓબીસી વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું તેમજ સક્ષમ અધિકારીનું સરકારશ્રી દ્વારા નિયત થયેલ ત્રણ વર્ષની સમયમર્યાદા મુજબનું ક્રિમિલિયર સર્ટી રજૂ કરવાનું રહેશે. બિન અનામત વર્ગમાં અરજી કરનાર ઉમેદવારે ત્રણસો રૂપિયાનો demand draft chief officer Himmatnagar નગરપાલિકાના નામનો રજૂ કરવાનો રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ મહિલાની કેટેગરી અરજી કરનાર ઉમેદવારને સરકારશ્રીના નિયમ મુજબ ફીમાં મુક્તિ આપેલ છે. શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખના પુરાવા તથા અનુભવનું પ્રમાણપત્ર પ્રમાણિત કરી અરજી સાથે જોડવાના રહેશે. તેમજ અરજી સાથે અલગથી પાસપોર્ટ સાઇઝનો એક નંગ ફોટો રજૂ કરવાનો રહેશે. ભરતી પ્રક્રિયા અંગેના અબાધિત અધિકારી પસંદગી સમિતિ હિંમતનગર નગરપાલિકાને રહેશે. અરજદારને અરજી કવર મથાળે જગ્યાનું નામ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયેથી ત્રીસ દિવસમાં અરજી રજિસ્ટર એડી અથવા સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. ત્યાર પછી આવેલ અરજી તેમજ એક કવરમાં બે અરજી મોકલેલ હશે તે બંને અરજી રદપાત્ર ગણાશે. આ જાહેરાત પ્રસિદ્ધ થયા અગાઉની અરજીઓ તથા નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજી તેમજ અધૂરી વિગતો દર્શાવતી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી મોકલવાનું સરનામું ઓફલાઈન જ કરવાની છે અરજી. મેયર ચીફ ઓફિસર શ્રી હિંમતનગર નગરપાલિકા, ગોકુલનગર રેલવે ફાટક પાસે, ખેડ તસિયા રોડ, રિલાયન્સ મોલની બાજુમાં, હિંમતનગર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. પિનકોડની વાત કરીએ તો આડત્રીસ ત્રીસ જીરો એક, હિંમતનગર નગરપાલિકા ખાતે અરજી કરવાની રહેશે. નિયત નમૂના અરજી ફોર્મ નગરપાલિકા કચેરીના મહેકમ શાખામાંથી વિના મૂલ્યે મેળવી લેવાના રહેશે તથા ઈ નગર વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. તારીખ સત્યાવીસ નવ બે હજાર બાવીસના રોજ સંદેશ તથા દિવ્ય ભાસ્કર દૈનિક પેપરની ઉત્તર ગુજરાતમાં આવૃત્તિમાં જુદા જુદા સર્વજ્ઞની જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવેલ હતી. જે આવેલ અરજીઓ પૈકી અનુ અનુ અનુક્રમ નંબર બે, ચાર, છ, પાંચ અને છ ની સર્વજ્ઞની માન્ય અમાન્ય ઠરેલ અરજીઓ છે તેની યાદી નગરપાલિકાની નોટિસ બોર્ડ ઈ નગર સાઇટ પર પ્રસિદ્ધ કરેલ હોય માન્ય ઉમેદવારે ફરીથી અરજી કરવાની રહેશે નહીં. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.